વેપારી પાસે હનીટ્રેપ ગેંગે સત્તર લાખ પડાવ્યા. સુરતમાં મંદિરનું કામકાજ કરનારને માપ લેવાના બહાને ઘરે બોલાવી ફસાવ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચે ચાર આરોપીને નવસારી ફાર્મ હાઉસથી દબોચ્યા. સુરતના રાંદેર રોડ પર રહેતા અને મંદિરનું કામકાજ કરતા વેપારીને ચાર અજાણ્યા યુવકો અને બે મહિલાઓએ હનીટ્રેપમાં ફસાવ્યો હતો. બાદમાં તેની પાસેથી રૂપિયા સત્તર લાખ પડાવી લીધા હતા. આ બનાવમાં જહાંગીરપુરા પોલીસ મથકમાં ટોળકી સામે ગુનો નોંધાયો હતો. ક્રાઈમ બ્રાન્ચે હનીટ્રેપમાં લૂંટનાર ટોળકીને નવસારીના એરુગામ પાસે આવેલા કેવલ ફાર્મમાંથી ઝડપી પાડી હતી. ટોળકી પાસેથી કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓ દેહવેપાર કરતી મહિલાનો ઉપયોગ કરી શહેરના નામી લોકોને ફસાવ્યા હતા. ત્યારબાદ નકલી પોલીસ બની લાખો રૂપિયા ખંખેરી લેતા હતા. ઘરે મંદિરનું માપ લેવા બેડરૂમમાં લઈ જઈ સ્ટોપર માર્યું. સુરતના રાંદેર રોડ પર નવયુગ કોલેજની પાસે રહેતા અને મંદિરના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી થોડા દિવસ અગાઉ પોતાની દુકાન પર હતા, ત્યારે મહિલાએ પોતાના ઘરના મંદિરનું માપ લેવા માટે તેઓને ઘરે બોલાવ્યા હતા. વેપારી તેઓના ઘરે મંદિરનું માપ લેવા જતા મહિલાએ તેઓને બેડરૂમમાં મંદિરનું માપ લેવા બોલાવી અચાનક જ બેડરૂમની સ્ટોપર મારી દીધી હતી. આ દરમિયાન બેડરૂમમાં હાજર બીજી મહિલાએ પોતાના કપડાં ઉતારવાના શરૂ કરી દીધા હતા, જેથી વેપારીએ બેડરૂમની સ્ટોપર ખોલવા જતાં મહિલાએ તેને ધક્કો મારી બેડ પર પાડી દીધો હતો. આ સાથે જ ચાર અજાણ્યા ઈસમો બેડરૂમમાં ઘૂસી પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી. અચાનક જ નકલી પોલીસ ડ્રેસમાં ઘૂસી આવી નકલી પોલીસ દ્વારા વેપારીને તમે ઘરમાં કૂટણખાનું ચલાવો છો તેમ કહી પોલીસ કેસ કરવાની ધાકધમકી આપી એલફેલ ગાળો ભાંડી હતી. જો કે બાદમાં પતાવટ માટે વાત કરી રૂપિયા પંદર લાખની માગણી કરી હતી. જેથી બાદમાં વેપારીએ જે તે સમયે દસ લાખ અને બીજા દિવસે પાંચ લાખ રૂપિયા પોતાની આબરૂ સાચવવા માટે ચૂકવી દીધા હતા. પરંતુ વધુ પંદર લાખ પીઆઈ સાહેબના નામે માંગતા વેપારીએ બીજા બે લાખ મળી કુલ રૂપિયા સત્તર લાખ આ ટોળકીને આપી દીધા હતા. તેમ છતાં આરોપીઓએ વધુ તેર લાખની માગણી શરૂ રાખતા વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ચારે બાજુથી ફાર્મને ઘેરી ચોરને દબોચ્યા. વેપારીએ નોંધવા આપેલી ફરિયાદને આધારે જહાંગીરપુરા પોલીસે આરોપીઓને પકડવા તપાસ શરૂ કરી હતી. હની ટ્રેપના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસમાં તપાસમાં જોડાઈ હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ પોલીસને હની ટ્રેપના મારફતે લોકો પાસેથી પૈસા ખંખેરી ગેંગને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે નવસારીના એરુ ગામમાં આવેલી કેવલ ફાર્મને ચારેય બાજુથી ઘેરી લઈ દરોડા પાડી ચાર પુરુષ આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે બે મહિલાને વોન્ટેડ જાહેર.
અ, છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. અ, ગત તારીખ ઓગણત્રીસ ત્રણ ચોવીસના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે અ, ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આ આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની અ, માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને અ, ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે. અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના ક્રાઇમ બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે. આ જહાંગીરપુરાનો જે ગુનો છે એ ગુનામાં કુલ અ, અગિયાર લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ, અ, જે રમેશ છે એના વિરુદ્ધમાં અ, ત્રણ ગુનાઓ છે, જે આરોપી રાહુલ છે એના વિરુદ્ધમાં પાંચ ગુનાઓ દાખલ થયેલા છે અને જે માયા છે એના વિરુદ્ધમાં એક ગુનો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય આરોપીના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે.